નમસ્કાર, જય માતાજી. અત્યારે હું છું minavada ગામની અંદર, જે કઠલાલથી નવ કિલોમીટર અને અમદાવાદથી અઠ્ઠાવન કિલોમીટરના અંદર આ મંદિર આવેલું છે. તો આપણે અત્યારે જે મેઇન ગેટ છે ત્યાં ઊભા છીએ માતાજીના, અને અહીંયાથી આપણે અંદર મંદિરમાં પ્રવેશ કરીશું.
તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે.
આ માતાજીના મંદિરે જવા માટેનું મેઇન બજાર જે છે એ છે, આપ જોઈ શકો છો.
તો આપણે minavada નું જે મંદિર દશા માતાનું છે એ બાજુ આપણે આગળ વધી રહ્યા છીએ અને સાથે જ ઘણી બધી અહીંયા દુકાનો પણ છે માતાજીના પ્રસાદ માટે.
અને અહીંયા ઘણી બધી વસ્તુઓ માતાજીના પહેરવેશથી લઈને દરેક વસ્તુ તમને અહીંયા મળી જશે. રમકડા, માતાજીને માટે જે ચૂંદડી પ્રસાદ હોય એ બધું
આપ જોઈ શકો છો
એ બધું આ માર્કેટમાં તમને મળી જશે. બહુ જ મોટું માર્કેટ છે માતાજીના મંદિરથી લઈને.
નારિયેલ પ્રસાદી માટે. અને
તો અહીંયાથી આપણે આગળની તરફ જઈએ અને જોઈ શકો છો અહીંયા મંદિરની આજુબાજુમાં જે બહારના પ્રવાસીઓ આવતા હોય એમના માટે નાહવા ધોવાની પણ વ્યવસ્થા છે અને રહેવાની પણ સુવિધા છે અહીંયા. અહીંયા આ મંદિરે હજુ તો આપણે દિવાસો આવે ત્યારથી માતાજીના વ્રત શરૂ થતા હોય છે, પણ અહીંયા અત્યારથી જ ભીડ છે.
બહુ જ મોટું બજાર છે. માતાજીના શણગારથી લઈને તમે અહીંયા પ્રસાદી, રમકડા, બેગ છે, ફોટા છે, આ બધું તમે લઈ શકો છો.
હજુ લગભગ દસ પંદર દિવસ બાકી છે માતાજીના વ્રત શરૂ થવાના. તો આપ જોઈ શકો છો અહીંયાથી આપણે માતાજીના મંદિર તરફ જવાય છે, એ રસ્તો છે. અને તો જો આપણે અત્યારે છીએ માતાજીના મંદિર જે છે એના એક્ઝેક્ટ નીચે, અને અહીંયાથી ઉપરની તરફ જવાનું હોય છે માતાજીના મંદિર બાજુ.
તો મંદિરની નીચે છીએ આપણે ગ્રાઉન્ડ ફ્લોર પર અને અહીંયાથી હવે ઉપર જવાનું છે.
તો આ જોઈ શકો છો મંદિર તરફ અહીંયાથી પગથિયા ચડીને મંદિર તરફ જવાય છે. અને સામે ભોજનાલય છે મા દશા માતાનું. અહીંયા તમને વીસ ત્રીસ રૂપિયાનો નોર્મલી ચાર્જ લઈને ભોજન કરાવે છે. તો આ માતાજીનું મંદિર જવા માટે લાઈન છે અને આ તરફ આપ જોઈ શકો છો
આ બાજુ આ બાજુ
બહુ સરસ એવું મંદિર બનાવ્યું છે. પહેલાંના કરતાં અત્યારે મંદિરનો વિકાસ સારો થયો છે આ વર્ષે.
રામજા
અને જોઈ શકો છો અહીંયા મંદિર છે.
આને લઈ જા.
લાઈન ધીરે ધીરે આગળ વધી રહી છે. ભક્તોનો મેળાવડો આજે બહુ છે અને લગભગ આ જ રીતે હવે આ મંદિરમાં ડેલી ભક્તો આટલા આ પ્રમાણમાં આવતા રહેશે. અને જેમ જેમ દિવસો નજીક આવશે માતાજીના વ્રતના, એમ એમ ભક્તોનો મેળાવડો વધતો જશે. આપણે એક્ઝેક્ટ સામે આવી ગયા છીએ માતાજીના મંદિરની અને સામે આપ જોઈ શકો છો અહીંયા મેળાવડો ભક્તોનો. અહીંયા સૂચના છે કે અંદર ફોટોગ્રાફી કરવી નહીં, ઘણા બધા આવું કરતા હોઈએ તો એ અવોઇડ કરવું આપણે.
અને અહીંયા છીએ આપણે મંદિરની પાછળ દર્શન કરીને અહીંયા અહીંયા આવ્યા આપણે. અને એક્ઝેક્ટ અહીંયા પ્રસાદ કેન્દ્ર છે. ચાલીસ રૂપિયા પ્રસાદના લે છે અહીંયા અને અહીંયાથી તમને માતાજીનો પ્રસાદ મળી જશે. શ્રીફળ જે તમે લાવો છો અહીંયા અહીંયા રાખવામાં આવે છે. અને આ રીતનું મંદિરના પટાંગણ છે. અહીંયાથી આપ જોઈ શકો છો. તો આ એક્ઝેક્ટ બહારની સાઈડ આપણે આવી ગયા છીએ અને અહીંયાથી આપ મંદિરનો વ્યૂ જોઈ શકો છો. અત્યારે માર્કેટ તમને ખાલી ખાલી લાગતું હશે, પણ જ્યારે ભક્તોનો મેળાવડો ઉમટશે ત્યારે અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે
તો અહીંયા માતાજીનું મંદિર છે જ્યાં આપણે દર્શન કર્યા અને ત્યાંથી એક્ઝેક્ટ પાછળ અહીંયા પ્રસાદ કાઉન્ટર છે.
અને બહુ જ અલૌકિક દર્શન થાય છે અહીંયા. માતાજીએ ઘણા બધા પરચા પૂરેલા છે અહીંયા.
ચાલીસ રૂપિયામાં પ્રસાદી મળે છે
તો આપ પણ ચોક્કસથી આવજો.
અને ધરાવેલી ચુંદડી અહીંયા તમને મળી જશે.
અમદાવાદથી જ્યારે પણ તમે અહીંયા આવતા હોય દર્શન માટે તો ખાસ ધ્યાન રાખજો કે અહીંયા રસ્તા થોડા એવા છે, તો એ રીતનો ટાઈમ લઈને આવજો.
આજે બહુ જ ભીડ છે, રવિવાર છે અને ગુરુ પૂનમ છે એના માટે.
અને ટ્રાફિક પણ બહુ થઈ જાય છે, તો તમે ઘરેથી નીકળતા હોય તો એ રીતનો તમારો સમય ફાળવીને અહીંયા દર્શન કરવા આવજો. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. વિડીયો શેર ચોક્કસ કરજો અને લાઇક કરજો વિડીયોને અને સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વિડીયો માટે.
તો હવે આપણે શારદાબા જ્યાં બેઠે છે ત્યાં સામેની જગ્યા આપેલી છે, ત્યાં જઈને તમે દર્શન કરી શકો છો. અહીંયા મહાકાળી માતાની, દશા માતાની મૂર્તિ છે, અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. બહુ જ અદ્ભુત દર્શન થાય છે અને અત્યારે થોડી ભીડ ઓછી છે. જો તમે દિવસો પછી આવશો તો અહીંયા ઘણી બધી ભીડ તમને જોવા મળશે આ મંદિરમાં.